ભાઈ, જે કામ નામ આ તમારું કામ થઈ ગયું છે, બસ. હવે બીજું ન બોલતા કયો, રૂપિયા ગામનું નામ બસ.
હમ હમ કેટલા રૂપિયા છે?
હવે સાંભળો, અહીંયા બોલો.
કેટલા રૂપિયા છે આ? કામ થઈ ગયું છે? ઓકે.
ક્યાં ગામથી ના પૂછો?
કયા ગામથી આવો? વડોદરા.
ચાણસદ ગામ.
બરાબર.
હા,
ઓકે, હવે બાપુ તમે બોલો.
વાહ, લાવો. કેટલા રૂપિયા છે? લાવો, 5 લાખ. એટલે હાચા છે ખોટા છે? બેન જોયા નથી. મિત્રો, આ 5 લાખ રૂપિયો છે. કેટલો છે ને? કારણ કે રૂપિયો લેતા એનો મુબારક છે, પણ આ તો મોગલ છે, કદાચ કરોડો દે ને તો આઈનો પરિવાર બેઠો. આ 5 લાખ રૂપિયા તારે બેટા નણંદુ કેટલી છે? નણંદ, કાકા, મોટાબાની, હાહરિયામાં બરોબર. ભાણેજું તમારો ઘરવાળો ક્યાં? ઘરવાળા મોર કરો. ઘરવાળો ક્યાં ગયો? બસ બસ. કેમ લુંગી પહેરી છે? ઠીક, વાંધો નહીં. બેટા, તારે ફઈબા બહેનો તારા પરિવારમાં 10 પેઢી એને કહેવાય. બેન તમને બોલો, કાકા મોટા બાની દીકરી તારી કહેવાય. કાકા મોટા બાની 10 પેઢી એ કહેવાય છે. હે, તો કોઈ બહેનું જ નથી તમારા પરિવારમાં? કાકા
આ એક જ છોકરી છે, 18
હા નહીં, સમજો, આ બધા નાથ મોરડો કાઢીને આવે છે. દીકરી, બેન, ભાણે, ફૂઈને આ 5 લાખ રૂપિયા આપી દેજો. મોગલે 151 ગણી માનતા શીખા. ધ્યાન બેટા. બેટા, રાખ ઠેલી રાખ રૂપિયા. જો બેટા, ચાલુ રાખો. આ આપવાનું કામ કરે. મારા બેટા કાગળિયા છે, અને જો તમે લઈ ન જાઓ ને તો યજ્ઞમાં હું પધરાવી દઉં છું. બાકી બીડી બાંધીને પીવું છું. હા, કારણ કે આનો પરિવાર ચારણ છો માં. ચારણને તો ખોટ લાગે, પણ અઢારે વરણ જે ઊભો છે ને એને ખોટ લાગી જાય, કેમ કે એનો તાકાત અહીંયા બેઠી છે. પણ દવા અને દુઆ, અંધશ્રદ્ધા નહીં. બેટા, બસ મોગલ માતાની.